નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. ગઈકાલે 31stની નાઇટ હતી અને 31stની નાઇટ લઈને અને મદિરા પાન કરી છાકટા બનેલાઓને પકડવા માટે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ નવસારી જિલ્લા પોલીસ કટિબદ્ધ બની હતી અને જેના કારણે લઈ અલગ અલગ 33 ચેકપોસ્ટો બનાવવામાં આવ્યા હતા અને જ્યાં સઘન ચેકિંગ અને સુરક્ષા વ્યવસ્થા નવસારી જિલ્લા પોલીસ દ્વારા ખડકી દેવામાં આવી હતી. અને એ દરમિયાન વિવિધ ગુનાઓની અંદર પછી એ ડ્રિંક એન્ડ ડ્રાઈવ હોય કે ત્યાર પછીથી દારૂ પીધેલી હાલતમાં ઝડપાયા હોય કે ત્યાર પછીથી દેશી દારૂ અથવા તો ઇંગ્લિશ દારૂ લઈ જતા હોય અથવા તો એનું વેચાણ કરતા હોય, એવા બનાવોની અંદર એમની ધરપકડ કરવામાં આવી હતી. કેટલા પકડાયા એ અંગે નવસારી જિલ્લાના ડીવાયએસપી એસકે રાય શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
31 ડિસેમ્બરની ઉજવણી અનુસંધાને મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી રાહુલ પાટીલ સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ નવસારી જિલ્લાના એલસીબી, એસઓજી, પેરોલ ફર્લો સ્ક્વોડ તેમજ પોલીસ સ્ટેશનના અલગ અલગ ટીમો બનાવીને જ્યાં પણ પ્રવેશવાના અને બહાર નીકળવાના જિલ્લાના તમામ રસ્તાઓ ઉપર અલગ અલગ ચેકપોસ્ટો ઊભી કરીને વાહન ચેકિંગની કામગીરી કરવામાં આવેલ હતી. જે દરમિયાન 337 જેટલા એમવી 185 એટલે ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસો કરવામાં આવેલ છે. 35 જેટલા ઈસમો પીધેલા પકડાયા હતા, તેમના વિરુદ્ધમાં પણ કાર્યવાહી કરવામાં આવેલ છે અને બીજા 4 વિદેશી દારૂ અને 23 દેશી દારૂના ભઠ્ઠીઓ પર કેસો કરવામાં આવેલ છે. 5 જેટલા બીજા કેસો પણ કરીને કુલ 404 જેટલા નવસારી જિલ્લામાં ગઈકાલ રાતના કેસો કરવામાં આવેલ છે. નવસારી જિલ્લા પોલીસ પ્રોહિબિશનની કામગીરીને અંકુશમાં લાવવામાં તેમજ નેસ્તનાબૂદ કરવા માટે કટિબદ્ધ છે. આ 31 ડિસેમ્બરના અનુસંધાને કોઈપણ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ બનેલ નથી અને ખૂબ શાંતિથી 31 ડિસેમ્બરની ઉજવણી કરવામાં આવેલ હતી.
તો આ પ્રમાણે ગઈકાલે નવસારી જિલ્લાની અંદર ડીવાયએસપીના જણાવ્યા મુજબ આટલા વ્યક્તિઓની વિવિધ ગુનાઓની અંદર ધરપકડ કરવામાં આવી હતી અને સાથે જ નવસારી જિલ્લાની અંદર કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના નહોતી બનવા પામી હતી અને શાંતિપૂર્ણ માહોલની અંદર સૌ કોઈએ 31stની ઉજવણી કરી હતી. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે જોતા રહો navsari live અને ZATPAT News.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.